કેમ છો ગુજરાત? Vande Gujarat TV પર તમારું સૌ કોઈનું હાર્દિક સ્વાગત છે. ક્રિકેટ પ્રેમીઓ, તૈયાર થઈ જાઓ. આજે અમે તમારા માટે લાવ્યા છીએ એક બહુ મહત્વપૂર્ણ અને રોમાંચક ખબર. BCCI એટલે કે ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે વર્ષ 2024થી 25 માટે પોતાના મહત્વપૂર્ણ સેન્ટ્રલ કોન્ટ્રાક્ટની જાહેરાત કરી દીધી છે. અને વિશ્વાસ કરો, આ લિસ્ટમાં કેટલાક મોટા ફેરફાર જોવા મળ્યા છે જે તમને ચોંકાવી દેશે. જ્યારે અમે વાત કરીએ ટોપ પ્લેયર્સની, તો તમે જાણો છો કે ગ્રેડ એ વત્તા હંમેશા સૌથી ખાસ હોય છે. તો આ વર્ષે ગ્રેડ એ વત્તામાં કોણ કોણ છે? તમે જાણીને ખુશ થશો કે ટી20 ફોર્મેટને અલવિદા કહી ચૂકેલા આપના ચહેતાઓ, જેમ કે હિટમેન rohit sharma, રન મશીન virat kohli અને જડ્ડુ એટલે કે રવિન્દ્ર જાડેજા, તેઓ ફરી એકવાર આ શ્રેણીમાં જગ્યા બનાવવામાં સફળ રહ્યા છે. અને હા, ત્રણેય ફોર્મેટના બાદશાહ જસપ્રીત બુમરાહ પણ આમાં સામેલ છે. વાહ, ચાર સિતારા એક સાથ! હવે વાત કરીએ ગ્રેડ એની. આ લિસ્ટ પણ કોઈથી કમ નથી. આમાં સામેલ છે આપણો તેજ તરાર ગેંદબાજ મોહમ્મદ સિરાજ, ભરોસામંદ વિકેટકીપર બેટ્સમેન કે L Rahul, stylish opener shubhman gill, છોટું પેકેટ બડા ધમાકા hardik pandya, બીજો તેજ ગેંદબાજ મોહમ્મદ શામી અને ગતિશીલ વિકેટકીપર rishabh pant. આગળ વધે છે ગ્રેડ બી તરફ. આમાં કોણ કોણ છે જોઈએ. ટી20નો બાદશાહ સૂર્યકુમાર યાદવ, googly master kuldeep yadav, allrounder Axar Patel, યુવા સેન્સેશન yashswi jauswal અને શાનદાર બેટ્સમેન શ્રેયસ અય્યર. અને હવે વાત કરીએ ગ્રેડ સીની. આ શ્રેણીમાં યુવા ટેલેન્ટ અને ઉમદા ખેલાડીઓનું મિશ્રણ જોવા મળે છે. આમાં કોણ કોણ છે? રિંકુ સિંહ, તિલક વર્મા, ઋતુરાજ ગાયકવાડ, શિવમ દુબે, રવિ બિશ્નોઈ, વોશિંગ્ટન સુંદર, મુકેશ કુમાર, સંજુ સેમસન, અર્શદીપ સિંહ, પ્રસિદ્ધ કૃષ્ણા, રજત પાટીદાર, ધ્રુવ જુરેલ, સરફરાજ ખાન, નીતિશ કુમાર રેડ્ડી, ઈશાન કિશન, અભિષેક શર્મા, આકાશદીપ, વરુણ ચક્રવર્તી અને હર્ષિત રાણા. કેટલા બધા નામ! પરંતુ મિત્રો, કહાનીમાં ટ્વિસ્ટ તો આવે છે. આ લિસ્ટમાં કેટલાક નામ ગાયબ પણ છે. શાર્દુલ ઠાકુર, રવિચંદ્રન અશ્વિન, જીતેશ શર્મા, કે એસ ભરત અને આવેશ ખાનને આ વર્ષે કોન્ટ્રાક્ટ મળ્યો નથી. ખાસ કરીને અશ્વિનભાઈ તો ઓસ્ટ્રેલિયા પ્રવાસ દરમિયાન રિટાયરમેન્ટ લઈ લીધું હતું, તે યાદ રાખવું પડશે. ગુજરાત, તમને આ નવી લિસ્ટ કેવી લાગી? શું તમને કોઈ ચોંકાવનારા નામ દેખાયા? તમારા વિચારો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર બતાવશો. અને હા, વંદે ગુજરાત ટીવીને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. અમે તમારા માટે આવા જ રોમાંચક ક્રિકેટ ન્યૂઝ લાવતા રહીશું. જોતા રહો Vande Gujarat TV. જય હિન્દ.